શું છે વિનુકા ભેળ?
ભેળા મેકી દે.
ના ભાઈ, તો એ શરમાઈ જશે એટલે. સ્વાગત છે મિત્રો એક નવા વ્લોગમાં. આજે અમારે જવાનું છે બકાલા માર્કેટમાં, અમારા ભાઈબંધની લારીએ. અમે આવી ગયા છીએ અમારા વિનુકાની લારીએ. બધા ક્રિએટર છે ને મોટા કપડાની દુકાનો ના આન ત્યાં ખોલતા હોય ને અમીરાભાઈ નાના ક્રિએટર, અને આ જો અમારો ભાઈબંધ નાનો ક્રિએટર થઈને લારી પાણી પાણીપુરીની લારી ખોલે છે. જોવો તમે, જો આ આ ભાઈબંધની લારી છે, જોવો તમે.
આવી તો ભોગી દો બધા આવતા રે.
તો ફાઇનલી મિત્રો બકાલા માર્કેટમાં તો આવી ગયા છે. જો આ છે બકાલું, આ છે અમારા ગામની બકાલા માર્કેટ.
એ મારો વિડીયો બનાવો.
હા ભાઈ હા, હમ આ છે અમારા ગામના દીનાભાઈ. તો એ શરમાઈ જશે એટલે આપણે એને ભાઈ રહેવા દઈએ. હાલો,
વીસ ની પાંચસો એક ડોલર. કાળું ભાઈ ભીંડો શું છે?
તો ફાઇનલી મિત્રો બકાલો તો આપણે ઉપાડી લીધું છે, થોડું થોડું નહીં થોડુંક વધારે ઉપાડ્યું છે અને પાછા પૂગી જાય આપણે વિનુકાની લારીએ. વિનુકા લ્યો તમારું બકાલું.
પંચો ગ્લાસ.
ખોટ ખોટું કહું છું ભાઈ, વિનુકાનું અમારું કાંઈ વસ્તુ છે અને આ બધું અમારું છે.
હા બસ આવતા રહો પાણીપુરી ખાવા.
ને ભાઈ વિનુકાએ લારી ખોલેલી છે, તો વિનુકાની લારી આવી જજો. વિનુકા હું શું મળે છે?
પાણીપુરી મળશે, ભેળ મળશે, બે દી પછી આવશે દાબેલી મળશે.
હમ?
હા
હા, અત્યારે તો થોડીક
પાણી ભાઈ મસ્ત બનાવ્યું ભાઈ.
હા
ઓછી આઈટમ છે, પણ હજી થોડુંક નવું નવું એડ કરવાનું છે એમ અમારા વિનુકા કહે છે.
પાણી મસ્ત થઈ ગયું. પાણી મસ્ત થઈ ગયું, પણ મને બનાવી ચાલે પાણીપુરી એક.
કેટલી
એક પાણીપુરી પાર્સલ, એક બે પાર્સલ.
એ મોટા ઘણા એમ વિચારતા હોય કે આવો ધંધો કરીએ એમાં શરમ લાગે. ભાઈ ધંધો તો ધંધો કહેવાય, મોટો હોય કે નાનો, એમાં શરમ ન હોય. અમારે વિનુકાએ પત્તું ઝીકીને જો મેકું છે ભાઈ લારી રામદેવ પાણીપુરી ભાઈ દયાલ ગામમાં અવેલેબલ છે.
એ ભાગનો એક આખું વિના તને.
તો વિનુકાએ ભેળ બનાવવાનું શરૂ કરી દીધું છે.
આપણે આમાં નાખીશું મમરા,
હા,
આમાં આપણે નાખીશું કોથમરી વાળો રગડો.
કોઈ તમને રગડો.
હા ધ્યાન કરી દઉં પેક.
હા,
એમાં નાખશું લાલ લાલ ચટણી.
લાગે નહીં ને ચટણી. હવે મને હાલે છે ખાવાનું લે.
ધ્યાન કરી દે પેક.
અત્યારે સુધી નહોતું ભાવતું એમ ને.
હમ
કલાકાર પેક કરી દઉં, નકર આમાં કરી દે માઇક.
હા,
હવે આમાં જરાક એડ કરીશું આપણે મસાલો. હવે આપણો ત્યાં સુધી લે
ફાઇનલી હલાવીને તો મેકી દીધું છે. હવે જેવો મમરા બનાવે એવા.
લાલ તો શું નહીં એલા.
લાલ થાય તમારે શું કરવાની? તીખી કરવાની.
હા, મીડિયમ.
હવે આપણે આમાં જરાક એડ કરીશું મરચું.
બા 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 તો ખાવડી મારો.
ધ્યાન કરી દઉં પેક. હવે પાછું કદર કદર કરી લાવો. હવે
તમને એમ લાગતું છે આ ભાઈબંધ સસ્તામાં છે, પણ સસ્તામાં નથી, થોડોક ભાવ ખાય છે. જો તમે, હા કે નવું નવું છે આજે ભાઈ, એટલું બધું કઈ ભાવ વાળું છે નહીં.
આમાં આપણે નાખ્યું આવું આ આ છે ટમેટા.
જોવો તમે, આ શું છે વિનુકા ભેળ?
વીસ રૂપિયા અટાણા સો સો લેતું ભેળા મેકી દે તબલું. હવે આમાં એડ કરીશું આપણે આવડું આ જરાક માથે કોથમરી ભભરાઈ દેવું. રગડા પૂરી જાય ને.
તો ભાઈ આ છે અમારા ગામની બકાલા માર્કેટ.
હે,
ઉભા રહો, કેમેરો પકડી લો.
હવે ક્યાં કાલ કાલ ને પણ હવે
જોઈએ તો આ અમારી હતી ગામની બકાલા માર્કેટ ને આ છે અમારા વિનુક્કાની લારી, રામદેવ ભેળપુરી.
હે કે એટલે બને આમ નામ ફેમસ ત્યાં હતું મને એમ લાગે.
તો વિનુક્કા પાસે શું આઈટમ છે આપણે એને પૂછી લઈએ. શું છે વિનુક્કા?
આપણી પાસે પાણીપુરી છે, ભેળ છે અને બે દીબી દાબેલી રાખશું.
વિનુક્કા તમે ભાવ તો કીધો ને એનો.
પાણીપુરીના વીસ રૂપિયા છે અને ભેળના દસ વીસમાં બેમાં મળશે અને દાબેલી દસમાં મળશે. આપણે બે દીબી લાવીશું.
હા, તો વિનુક્કાની લારી આવી જાજો ભાઈ અમારા ગામમાં. અમારા ધમભાઈ આવી ગયા છે હવે. ધમભાઈ શું ખાવું તમારે?
એ મારા બકાવાના લારી પાસે પડી
શું ખાવું? ભેળ ખાવા આવ્યા છે ભાઈ ધમભાઈ અમારે.
તમને આપણે પ્રાઇવેટ બનાવી દેવું.
અમારે વિનુક્કા પા ધમભાઈ હાટુ તો સ્પેશિયલ પ્રાઇવેટ ભેળ બનાવે છે.
તીખી બનાવશો કે
એમાં શીખી કીધી આવી યાદ આવી છે, તમે મોડે લેતા
હા, પાવ ભૂલ કર એટલો છે ને, પાવ મરસું નાખવાનું ભૂલી જાય.
તીખી બનાવે?
આમ તો વાહેલી દાબે છે.
હા,
એનું કઈ ભેળ બનાવી નાખી છે ભાઈ ને ધમભાઈને આપી દે દસ વાળી ભેળ સ્કીમમાં ભાઈ સારું કામ કરે છે.
દસ વાળે ભાઈ, દસ વાળી સ્કીમમાં
પીતા હોય એની માટે.
તો ફાઇનલી વિનુકાન લારીએથી આપણે વિદાય લઈ ભાઈ, ઘર બાજુ ભાગી. હાલો
બે આઠ જવા જો.
તો ફાઇનલી મિત્રો આપણા ઠેકાણે આપણે ભેગા થઈ ગયા છે. તો હતા ને અહીંયા ઉતરી ગયા હતા. તો ફાઇનલ મિત્રો આપણા ઠેકાણે પૂગી ગયા છે. આવો આવો. હા, આ જો આ સૂર્યાભાઈ છે અહીં બેઠા આપણે.
Chotu X Y Z YouTube channel નવી ખોલી છે મારા ભાઈ બને, તો એને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરજો, કેમ કે ફૂલ મહેનત કરશે. અને આમાં ડેલી બ્લોગ આવશે. અને આપણે ગયા હતા મોવા મશીન ચડાવવા, અહીં આવીને બેઠા તો આપણો પરમ મિત્ર જયદીપભાઈ મળી ગયા છે.
તો ભાઈબંધે ક્લિક દીધું છે ભાઈ, સબસ્ક્રાઈબ કરી નાખજો ને લાઈક કરી દેજો ને એક મીઠી કોમેન્ટ કરી નાખજો. Thank you, આભાર, બાય બાય.